લીવર સિરોસિસ, જે આપણે સાદી ભાષામાં ગુજરાતીમાં લીવરને કડક થઈ જવું કહેવાય છે, એને લીવર સિરોસિસ કહેવાતું હોય છે. લીવર સિરોસિસના બહુ જ બધા કારણો હોય છે. જે મોસ્ટ કોમન આપણે ઇન્ડિયામાં જોવા મળતું હોય છે એ હોય છે આલ્કોહોલ, દારૂનો મિસયુઝ કરવો, રેગ્યુલરલી વધારે અમાઉન્ટમાં દારૂ, એ ઇન્ડિયન મેડ ફોરેન લીકર, દેશી દારૂ કે બહારનું કોઈ બી દારૂથી એ સેમ વસ્તુ થતી હોય છે. એ મોસ્ટ કોમન કારણ આલ્કોહોલ અત્યારે આપણા લીવર સિરોસિસનું છે. બીજું કારણ એ છે કે એને આપણે કહેવાતું હોય છે ફેટી Liver Disease, જે ડાયાબિટીસના કારણે અને ઓબેસિટી કે જે ચરબી વધી ગઈ, વજન મોટાપણના કારણે થતું હોય છે, એ બીજું મોસ્ટ કોમન કારણ અત્યારે થતું હોય છે. લોંગ સ્ટેન્ડિંગ ડાયાબિટીસ, 10 વર્ષ 15 વર્ષથી ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, મોટાપણ છે, ઓબેસિટી છે, સેન્ટ્રલ ઓબેસિટી. સેન્ટ્રલ ઓબેસિટી એટલે બીજું બધું નહીં, ખાલી પેટ મોટું હોવું, આ બધા એક રિસ્ક ફેક્ટર છે લીવર સિરોસિસ. બીજું કારણ એ છે કે ઘણા બધા વાયરસના કારણે બી લીવર સિરોસિસ થતું હોય છે. મોસ્ટ કોમન જે આપણે અત્યારે ઘણું બધું ઓછું થઈ ગયું છતાં બી જોવા મળતું હોય છે એ હિપેટાઇટિસના વાયરસ કહેવાય. હિપેટાઇટિસના બે મેઇન વાયરસ છે, એક હિપેટાઇટિસ બી અને એક હિપેટાઇટિસ સી. આ બે વાયરસના કારણે બી લોંગ ટર્મમાં લીવર સિરોસિસ થઈ શકતું હોય છે. આ અત્યારની કન્ડિશનમાં આ જે મોટી ઉંમરના લોકોમાં લીવર સિરોસિસ કોમન છે, એના આ કારણ છે. બીજા કારણ એ છે લીવર સિરોસિસના કે એક જે જીનેટિક કોઝ છે, જીનેટિક કોઝ એટલે જે આપણને આપણા મા બાપથી અને એમના મા બાપથી આવેલો છે, એ અમુક એક ડિઝીઝ છે જેનું નામ છે વિલ્સન્સ ડિઝીઝ, જેના કારણે બી એ આપણા પેરેન્ટ્સના કારણે ઘણા લોકોમાં આવતો હોય છે, એના કારણે બી લીવર સિરોસિસ જોવા મળતું હોય છે. આ લીવર સિરોસિસની ખાસિયત એ છે કે એ નાની ઉંમરમાં 15થી 20 વર્ષની ઉંમરના લોકોને આ લીવર સિરોસિસ એમનામાં જોવા મળતું હોય છે. પેટ અને મગજ આ બે મેઇન ઇન્વોલ્વમેન્ટ એ ડિઝીઝમાં, જે વિલ્સન ડિઝીઝ મેં કીધું, એ એમાં જોવા મળતી હોય છે. બાકી જે નોર્મલ લોકોમાં સૌથી વધારે કારણ એક આ આલ્કોહોલ છે, એક આ ડાયાબિટીસ, મોટાપણ, ચરબી અને આ હિપેટાઇટિસના વાયરસ, આ મેઇન કોમન કોઝ લીવર સિરોસિસના હોય છે. લીવર સિરોસિસ, લીવર એક સૌથી મહત્વપૂર્ણ ઓર્ગન આપણા જે ચાર હોય છે, મગજ, હાર્ટ, કિડની અને લીવર. આ ચારનું જે ઇક્વિલિબ્રિયમ, ઇક્વિલિબ્રિયમ એટલે સંતુલન જે મેન્ટેન કરે આ ચારેય વસ્તુનું, એ લીવર છે. એટલે લીવર આપણા શરીરનું સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે કે જે બીજા બધા ઓર્ગન, લીવર કામ કરે તો બીજા બધા ઓર્ગન પ્રોપરલી કામ કરી શકતા હોય છે. એકવાર લીવર ખરાબ થાય કે લીવર કડક થાય તો એની જે તકલીફો છે એમાં એ બધા જ ઓર્ગનમાં એ ઇફેક્ટ થતી હોય છે. જે સૌથી વધારે કોમન જ્યારે લીવર સિરોસિસ થતું હોય ત્યારે લોકોને કઈ રીતે ખબર પડે કે સૌથી પહેલી વસ્તુ છે કે ભાઈ પેટમાં પાણી ભરી જાય.
કે ભાઈ લોકોને પેટ ફૂલી ગયું છે, કે ભાઈ પેટમાં પાણી ભરાઈ રહ્યું છે, કપડાં એવા લાગે છે કે ભાઈ કપડાં ટાઈટ થાય છે, ખાલી પેટ અને આપણે એ વધારે સૂજી ગયું છે, આંખો પીળી થઈ જવી જેને પીળીઓ જોન્ડિસ કહેવાય છે અમારી ભાષામાં, એ લીવર સિરોસિસનું કારણ છે. ત્રીજું છે કે ભાઈ ભાન ભૂલી જવું, કે લોકો પ્રોપરલી એકબીજાને ઓળખી ના શકતા હોય, કે જે પ્રોપરલી વાત ના કરી શકતા હોય નોર્મલ લોકો કરતા, એ એક જેમાં આપણું મગજ લીવરના કારણે આપણું મગજ ઇન્વોલ્વ થઈ રહ્યું છે, એ એક કારણ છે. અને ચોથી વસ્તુ છે કે જે લોહીની વોમિટ, લોહી આપણા ઉલટી થાય, લોહીની ઉલટી થાય કે સંડાસમાંથી લોહી પસાર થવું, આ બધા લીવર સિરોસિસના સૌથી વધારે જોવાતા સિમ્ટમ છે. અને આવું ક્યારે બી કોઈને બી થાય ત્યારે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે ડોક્ટરને આપણે એ જ દિવસે આપણે બતાવીએ અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. લીવર ને સિરોસિસને ડાયગ્નોઝ કરવા માટે ઘણા બધા ટેસ્ટ છે. ડાયરેક્ટ ટેસ્ટ છે ને ઇનડાયરેક્ટ ટેસ્ટ છે. ડાયરેક્ટ ટેસ્ટ એ આપણા જે અમુક જે લોહીના રિપોર્ટ છે, જેમ કે આપણે લીવર ફંક્શન ટેસ્ટ LFT કહેવાતા હોય છે, એ આપણા લોહીમાંથી લીધેલું બ્લડમાંથી આપણને ખબર પડે કે આપણે લીવર બરોબર કામ કરે છે કે નહીં. બીજી વસ્તુ એ છે કે આપણે એને સોનોગ્રાફી કે લીવરની સ્પેશિયલાઇઝડ સોનોગ્રાફી આવે જેને ફાઇબ્રોસ્કેન કહેવાય, કે આપણા લીવર કેટલું કડક છે એ આપણે સોનોગ્રાફીથી બી આપણને ખબર પડતી હોય છે. અને એનાથી એક આગળનો સ્ટેપ છે જેને કહેવાય સીટી સ્કેન. સીટી સ્કેનથી આપણને લીવર એક્ઝેક્ટ કેટલી સાઇઝનું છે, એ લીવરની જે નસો છે એ નસો પ્રોપર છે કે લીવરના કારણે બીજે બધે પેટમાં પાણી ભરાઈ ગયું છે કે જે સિરોસિસના કારણે થતું હોય છે, એ આપણને એનાથી જોવા મળતું. લીવર ફંક્શન ટેસ્ટ જે આપણે લોહીનો જે રિપોર્ટ છે જેનાથી આપણે કરાવતા હોઈએ છીએ, એમાં ઘણા બધા પેરામીટર્સ હોય છે કે જેનાથી આપણને ખબર પડતી હોય છે કે લીવર કેટલું, કેટલા પર્સન્ટેજ કે કેટલું કામ કરતું હોય છે. એમાં જે બે મોસ્ટ કોમન લીવરના ટેસ્ટ છે એમાં એક છે INR અને બીજો છે આલ્બ્યુમિન. આ બંનેના લેવલ આપણે જ્યારે ચેક કરીએ, એ જે નોર્મલથી ઓછા આલ્બ્યુમિનનો લેવલ ઓછું હોય અને INR નું લેવલ વધારે હોય તો આપણને ખબર પડે છે કે આ લીવર સિરોસિસ તરફ પેશન્ટ જઈ રહ્યું. ઘણા બધા ફેક્ટર્સ રિસ્ક ફેક્ટર તરીકે કે જેના કારણે લીવર સિરોસિસ વધી જાય કે લીવર સિરોસિસમાં આપણે પેશન્ટ એના તરફ જઈ શકે. સૌથી કોમન કારણ છે આલ્કોહોલ, દારૂ. કન્ટિન્યુઅસ રેગ્યુલર દિવસનું 3 થી 4 પેગ એટલે બસ 180 થી 240 ml જે રોજના લોકો લેતા હોય એ લોકો સૌથી વધારે રિસ્ક છે સિરોસિસમાં થવા માટે.
બીજી વસ્તુ, જે લોકોને અનકન્ટ્રોલ્ડ ડાયાબિટીસ હોય અને કંટ્રોલમાં નથી હોતું, બ્લડ પ્રેશર છે, મોટાપણ છે, ઓબેસિટી છે, જેનું વજન વધારે છે અને એ લોકો પ્રોપર એક્સરસાઇઝ, કસરત નથી કરતા હોતા, એ લોકોને સિરોસિસના થવાના ચાન્સીસ બહુ જલ્દી થતા હોય છે. નોર્મલ લોકોમાં આ બે મેઇન વસ્તુ છે. ત્રીજી વસ્તુ કે જે લોકોના પપ્પા, મમ્મી કે દાદા દાદીને કોઈને બી લીવરની તકલીફ એમની જીવનમાં ક્યારે થયું હોય તો એમના છોકરાઓને જરૂરથી આ લીવરના ટેસ્ટ કરાવી જોવા જોઈએ, કારણ કે ઘણા બધા રોગ એ આપણા ઉપર પેરેન્ટ્સથી આપણને વારસાગતમાં મળતા હોય છે. એના ચાન્સીસ ઘણા ઓછા છે, પણ કોઈના બી પેરેન્ટ્સમાં, ભાઈ બહેન, કાકા કાકી, દાદા દાદી, કોઈમાં બી લીવરની તકલીફ હોય જે એના ઘરમાં ઓલરેડી થઈ ચૂકી હોય તો એ લોકોને ચોક્કસ એકવાર ડોક્ટર પાસે જઈ અને ટેસ્ટ કરાવવા જોઈએ. લીવર સિરોસિસ આપણને દારૂ, આલ્કોહોલ આપણે બંધ કરીએ, ડાયાબિટીસને પ્રોપરલી કંટ્રોલમાં રાખીએ, બીપી, બ્લડ પ્રેશર એ આપણે પ્રોપર કંટ્રોલમાં રાખીએ, તો આ બધી વસ્તુઓ આપણને ડાયાબિટીસ તરફ, સિરોસિસ તરફ જવાથી આપણને એ ધીમે ધીમે જાય, ક્યાં તો પછી એ અટકાતું હોય છે. પણ રેગ્યુલર ચેકઅપ કરવો બહુ જ જરૂરી છે. બીજી કોઈ બી રોગ, થાઇરોઇડની બીમારી છે કે બીજી કોઈ બી બીમારી, એનું રેગ્યુલર ચેકઅપ કરાવવું, એનું રેગ્યુલર ટ્રીટમેન્ટ લેવી અને એકવાર એક ડોક્ટર પાસે એનો ફોલોઅપ રાખવો, આ બધી વસ્તુઓ કરો તો ઘણી બધી વસ્તુઓ ટ્રીટેબલ છે, મેનેજેબલ છે અને જે આગળના કોમ્પ્લિકેશન જે નથી થતા એ આપણે પ્રોપર ગાઈડન્સથી આપણે એમને દરેક વસ્તુને એની ટ્રીટમેન્ટ આપણે આપી શકતા હોઈએ છીએ. લીવર સિરોસિસ કે કોઈને બી જ્યારે બી લીવરની તકલીફ હોય તો સૌથી વધારે મોટું ધ્યાન રાખવાનું એમને એ છે કે એમનો ખોરાક. લીવરને કામ કરવા માટે ગ્લુકોઝ કે જે આપણને નોર્મલ ડાયટમાંથી આપણને જે ઘઉં છે, ચોખા છે એનાથી મળતું હોય છે, અને પ્રોટીન, આ બે મેઇન વસ્તુ હોવી જોઈએ. નોર્મલ પ્રોટીન અને એનર્જી જે ઘરનું ખાવાનું છે એ રેગ્યુલરલી લેતા હોય, એના કારણે આપણે લીવરનું રીજનરેશન બી ઘણું બધું વધારે ફાસ્ટ થતું હોય છે. એટલે આ બધી વસ્તુઓ એક પ્રોપર ડોક્ટર પાસે એનો ટ્રીટમેન્ટ પ્લાનથી લઈને અને કેવી રીતે એનું આગળ કયા ટેસ્ટ ક્યારે કરાવવા એ બહુ જ જરૂરી છે. અને જ્યારે કોઈ બી ઘરમાં કે કોઈને બી લીવરની તકલીફ કે પીળીઓ, પેટમાં પાણી કે લોહીની વોમિટ થાય તો એકવાર ડોક્ટર પાસે જઈ અને ઇમિડિયેટલી સમજવી બહુ જરૂરી. લીવર સિરોસિસ ક્યારે બી જ્યારે એ સ્ટેજ ઓફ પ્રોગ્રેશન જ છે, એ એકદમ ઇમિડિયેટલી એક દિવસમાં નથી થતું. એટલે સૌથી પહેલા આપણું જે લીવર છે એમાં ચરબી જામી જવી, ફેટી લીવર કહેવાય એને, એ સૌથી પહેલો ઇનિશિયલ સ્ટેજ છે. એ ફેટી લીવર આપણે ડાયાબિટીસના કારણે કે દારૂના કારણે કે આ વાયરસના કારણે, કોઈના બી કારણે આ વસ્તુ એ ઇનિશિયલ સ્ટેજ છે કે આપણા પેટમાં ચરબીનો જમા થવું લીવર પર, એ સૌથી પહેલો સ્ટેજ છે. ત્યારે એ વખતે એ જ્યારે આ ઓલરેડી થઈ ગયું હોય અને કન્ટિન્યુઅસ કે આલ્કોહોલ લેતા હોય કે ડાયાબિટીસનું ધ્યાન ના રાખતા હોય, તો આ ચરબી જ્યારે વધારે જામે, ધીમે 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 વધારે જામી અને એ કડક બની જતી હોય છે, ત્યારે એને લીવર સિરોસિસ કહેવાતું હોય છે. લીવર સિરોસિસ જ્યારે it will eventually એ આગળ પ્રોગ્રેસ કરી અને લીવર કેન્સર કરતો હોય છે. એ લીવર સિરોસિસનું મોસ્ટ કોમન કારણ લીવર કેન્સરનું લીવર સિરોસિસ. એટલે જ્યારે બી ઇનિશિયલી સ્ટાર્ટિંગના ફેઝમાં તમે જ્યારે એને પ્રોપરલી પકડતા હો અને એની ટ્રીટમેન્ટ કરાવતા હો, તો આના ચાન્સીસ ઘણા બધા ઓછા થતા હોય છે. એકવાર સિરોસિસ થઈ ગયું કે લીવર સિરોસિસ તમને તમારા શરીરમાં આવી ગયું, તો એ it will એ છે ને લીવર કેન્સરના ચાન્સીસ 5% પર યર, તમે જેટલા વર્ષ જીવો એના 5% પર યર એ વધારતા હોય છે. એટલે લીવર કેન્સરની સંભાવના બહુ જ વધી જતી હોય છે લીવર સિરોસિસમાં. એટલે જ લોકોને એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે બી રૂટીન ચેકઅપ કરાવતા હોય કે જ્યારે કોઈને બી જ્યારે ખબર પડી કે ભાઈ આ ફેટી લીવર સ્ટેજ છે કે ભાઈ લીવરમાં ચરબી વધી ગઈ છે, ત્યારે જ આ બધી વસ્તુઓ ધ્યાન રાખી, દારૂ છે, ડાયાબિટીસ છે અને પ્રોપર એક્સરસાઇઝ છે, બીપી છે, આ બધી વસ્તુનું ધ્યાન રાખી અને એનો પ્રોપર ટ્રીટમેન્ટ પ્લાન બનાવવો છે. લીવર સિરોસિસની જે મેઇન કોમ્પ્લિકેશન છે કે જે એના કારણે થતા હોય છે, એને એક અસાઇટિસ કહેવાય. અસાઇટિસ એટલે પેટમાં પાણી ભરાઈ જવું. લીવર જ્યારે કામ ના કરે ત્યારે એ આપણા જે બોડીનું જે પ્રોટીન છે એ પ્રોટીન આપણું લીવર યુટિલાઇઝ કરતું હોય છે અને લીવર યુટિલાઇઝ ના કરે ત્યારે એ પ્રોટીનનો લોસ થઈ અને આપણા પેટમાં પાણી ભરાઈ જતું હોય છે. બીજું કોમ્પ્લિકેશન એ છે કે જેને હિમેટમેસિસ કહેવાય. હિમેટમેસિસ એટલે લોહીની વોમિટ. ઘણી બધી વસ્તુઓ લીવર જ્યારે કડક થઈ જાય, એ પ્રોપરલી કામ ના કરતું હોય, તો એ એની બધી નસો ફૂલી જતી હોય છે અને એ ફૂલેલી નસોના કારણે ઘણીવાર લોકોને લોહીની વોમિટ થતી હોય છે કે સંડાસમાંથી લોહી પાસ થતું. ત્રીજી વસ્તુ પીળીઓ, કે આંખમાં પીળાપણ આવવું, એ જ્યારે લીવર સિરોસિસ થતું હોય ત્યારે એ એનો એક પાર્ટ છે અને એ ઘણા લોકોમાં જોવા મળતું હોય છે. અને ચોથો જે મેઇન પાર્ટ છે એ છે એન્સિફેલોપથી. એન્સિફેલોપથી એટલે જે મગજનું નોર્મલ જે ધ્યાન રાખતા હોય કે જે આપણે નોર્મલ કન્વર્સ કરી શકતા હોય એ કન્વર્સ ના કરતા હોય, એ લોકોનો મેઇન કોમન વસ્તુ છે કે એમને રાતે ઊંઘ ના આવે અને સવારે બપોરે ઊંઘ વધારે આવે. નો, એને કહેવાય છે રિવર્સલ ઓફ સ્લીપ પેટર્ન, કે જે નોર્મલ માણસ રાતે સુવે અને દિવસે કામ કરે તો આ એ ઊંધું થઈ જતું હોય, રાતે જાગે અને દિવસે કામ કરે. આ એના મેઇન સિમ્ટમ કોમ્પ્લિકેશન લીવર સિરોસિસના હોય છે. ભાન ભૂલી જવું, લોકોને ઓળખી ના શકવા, તમે ટાઈમ અને પ્લેસ એટલે તમે કઈ જગ્યાએ છો, કેટલા વાગ્યા એ ખબર ના પડે, લખવાનું પ્રોપરલી લખી ના શકે, પ્રોપરલી બોલી ના શકે, એ કઈ જગ્યાએ છે ઓળખી ના શકે લોકોને, આ બધા એક લીવર સિરોસિસના એન્ડ સ્ટેજના કોમ્પ્લિકેશન. જે લોકોને ઇનિશિયલ સ્ટેજમાં હોય ફેટી લીવર, ત્યારથી તમે એ લોકોને તમે ટ્રેક કરો, લોકો એને પ્રોપરલી ટ્રીટમેન્ટ પ્લાન લેતા હોય છે, તો એ લોકોને લીવર સિરોસિસ સુધી પહોંચતા ઘણા લોકો પહોંચતા બી નથી. અને જે લોકો પહોંચે છે એ લોકોની પ્રોપર ટ્રીટમેન્ટ તમે પહેલા કરતા હો તો એ એનું સ્ટેજ એ લંબાઈ શકે છે 20 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષ. કારણ કે એકવાર લીવર સિરોસિસ જો થઈ જાય તો એ રિવર્સિબલ નથી હોતું. નોર્મલ લીવર ક્યારે પાછું થઈ નથી શકતું. એટલે લીવર સિરોસિસની ટ્રીટમેન્ટ બે ભાગમાં ડિવાઇડેડ છે. એક ભાગ છે કે લીવર સિરોસિસના કારણે જે કોમ્પ્લિકેશન થતા હોય, જે કોમ્પ્લિકેશન છે એટલે પેટમાં પાણી છે, લોહીની વોમિટ છે, આંખમાં પીળીઓ છે અને ભાન ભૂલી જવું, જે કોમ્પ્લિકેશન છે લીવર સિરોસિસના એની ટ્રીટમેન્ટ છે. બીજી જે મેઇન ટ્રીટમેન્ટ છે એ છે કે જે લીવર સિરોસિસને આપણે અલગ લીવર બદલી કાઢવું, જેમ કે એને કહેવાય લીવર ટ્રાન્સપ્લાન્ટેશન. એ લીવર ટ્રાન્સપ્લાન્ટેશન એ લીવર સિરોસિસની અલ્ટિમેટ ટ્રીટમેન્ટ લીવર ટ્રાન્સપ્લાન્ટેશન જ છે. આપણે બીજી જે બી ટ્રીટમેન્ટ કરીએ એ એના કોમ્પ્લિકેશન એ ઓછા થાય અને એના કારણે વધારે તકલીફ ના થાય એ એની ટ્રીટમેન્ટ છે. પણ એકવાર લીવર સિરોસિસ થઈ ગયું તો એ નોર્મલ પાછું થતું નથી હોતું અને એની treatment will always be liver transplantation. એટલે જ એટલું જ બહુ જરૂરી છે કે જ્યારે તમે ઇનિશિયલ સ્ટેજમાં છો, ફેટી લીવરના સ્ટેજમાં છો કે થોડી ચરબી જામી ગઈ છે, તે વખતેથી તમે એના સ્ટેપ્સ લો, એની ટ્રીટમેન્ટ પ્રોટોકોલમાં તમારું ડાયાબિટીસ એકદમ પ્રોપર કંટ્રોલમાં રાખો, કસરત કરો, બીપીની દવા પ્રોપર લો અને મેઇન વસ્તુ દારૂ, આલ્કોહોલ બિલકુલ બંધ કરો, તો ફેટી લીવરથી લીવર સિરોસિસ સુધી પહોંચવાનો જે સ્ટેપ છે એ સ્ટેપ જ નથી આવતો. એટલે કેટલા બધા લોકો કે જે લોકોને ખબર નથી હોતી અને જે કન્ટિન્યુઅસ આલ્કોહોલ લેતા હોય છે એ લોકોમાં આ સ્ટેજ આપણે કમ્પ્લીટલી રિમૂવ કરી શકીએ અને એ લોકોને લીવર સિરોસિસમાંથી બચાવી શકીએ. એકવાર લીવર સિરોસિસ થઈ ગયું પછી એ નોર્મલ થતું નથી અને એની ટ્રીટમેન્ટ લીવર ટ્રાન્સપ્લાન્ટેશન જ હોય છે.